અને સ્વાગત વિધિ અહીંયા પૂર્ણ કરી અને પછી આપણે હેમંતભાઈ ચૌહાણ સાહેબને સાંભળશું. અને આજના સંતવાણી ભજનના કાર્યક્રમનો સ્ટેજ સંચાલક અમારા વડીલ ગમીદાનભાઈ ગઢવી સંભાળશે. સૌનું સાલથી અને ફુલારથી સ્વાગત અહીંયા થઈ રહ્યું છે. સૌ માનવંતા કલાકાર અને સાજીદા મિત્રો સાથે એમ કહેવાય કે ફિલ્મ જગતના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા છે બે દાય
મહારાજ કી.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને સમયને અનુરૂપ સમયને સાથ આપતા વિક્રમભાઈ ઠાકોર, જીવરાજભાઈ ઠાકોર, ઈશ્વરભાઈ ઠાકોર, કિશોરભાઈ ઠાકોરને વિનંતી કરીશું સૌ સાથી કલાકારો અને સાજીદા મિત્રોનું અને ભીખુદાનભાઈ ગઢવી સૌ કલાકારોનું સાલથી અને ફુલારથી સ્વાગત કરી આપણે બધા તાલીઓના ગડગડાટથી વધાવશું. કેમ કે સ્વાગત કરવા જઈએ તો.
મન મારું માને જો મંદિરમાં જાવ ત્યાં નિતનવા ભોગ ધરાવે, પણ પૈસા વિનાનો આંધળો ને પીએ કાઢું તો એવા ખેતરું આંધળો ને પીએ કાઢું તો દુનિયા જાણે કે આ તો રામદેવનો ચોર મારે. મેર કરો ને મારા ગુરુદેવ, મેર કરો ને મારા સંત લોક દેશી. એ કોઈ મોરે ભલે કંચન ના મોલ એ લૂંટાવે, કાશી રે ક્ષેત્રમાં જઈને કાયાદાન દેવે, કાશી રે ક્ષેત્રમાં કાયાદાન દે સોના. જોઈ જોઈ મોરીએ બીબા વિના પડે નહીં ભાતું, એ જોઈ જોઈ ઓરીએ જાત્યો. અડધા પેર્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા, અડધા પેર્યા અડધા પાથર્યા, અડધા ઉપર ઓઢાડ્યા. ચારે છેડે ચારે ચણા નથી તારા પો નથી તુંબડા, નથી તારા પો નથી તુંબડા, એ નથી મોતીડાનો આરો. નરસૈ મહેતાના સ્વામી શામળા, પ્રભુ પાર ઉતારો. સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
અને ભગત બાપાને કહું, બાપા, જે ત્યાં ગાદી ઉપર જેટલા મહાપુરુષો બેઠા છે
હા.
ત્યાં ડાયરેક્ટ કરાવી દેજો, બરોબર?
પીર મારા માંડારા તારે આધાર એ ધન બાબાજી સાચો રે ધણી રે મારો રામદેવજી. ખંભે કામડને હાથમાં કે લીલાને પીડા તારાને જાફર કે લીલુડાને જે પાટે પધારો મારા ફતેપુરના રામ લીલુડાને જે પાટે પધારો મારા મેલા બાપાના રામ દે. લીલા પીળા તારા ને ફરકે, લીલાને પીળા તારા ને ફરકે, લીલુડાને જે પાટે પધારો મારા ફતેપુરના રામ દે. લીલુડાને જે પાટે પધારો મારા બેટા આજે ભગવાન છે ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ખાસ અમારા રાહુલ મિલનની ફરમાઈશ હતી. આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ભાઈઓ બેની. માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. અરે મા બાપથી મોટું આ દુનિયામાં આવે તું.
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કદી ના ભૂલું મમતા તારી હું,
કદી ના ભૂલું મમતા તારી હું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
વાતો કર્યો સીતારામની રે, બીજી વાત ન હોય જો. વાતો કર્યો સત્સંગની રે, બીજી વાત ન હોય જો. હા ભોલા, વગાડો તાળી મારા ભોલા માટે, વગાડો તાળી મારા ભોલા માટે. હા નાદરિયા ભાઈ, હા નાદરિયા ભાઈ.
દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા વાલા. લાલ પરદેશી વીરા, પરદેશી વીરા, એ તારી ઉમર ઘણી ને દાન થોડા રે, હો તારી ઉમર ઘણી ને દાન થોડા રે. બાટવડા વીરા, પરદેશી વીરા, બાટવડા વીરા હો, તારો સૂરજ ઉગ્યો ઓ તારે ગળવા તે ઘોડલો હંસલો પરદેશી વીરા, ઓ તારે ગળવા તે ઘોડલો હંસલો પરદેશી વીરા, હે તારી ઓ તારી હે તારી ઉમર ઘણી ને દાન થોડા રે, હો તારી આવ્યા મેવારી બાબુ. સતગુરુ આંગણે આયા, મેં ગંગા ગોમતી નાયા. મારા સતગુરુ આંગણે આયા ગંગા ગોમતી આયા, મારી વારી જાવું રે, બલિહારી જાવું રે, ઓ વારી જાવું કે લજિયા રાખજો, એવા ધન ધન હિન્દવા પીર લજિયા રાખજો, તમને સમરું રામા પીર લજિયા રાખજો. લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેળો લાગ્યો ભોળા શિવજી. હો લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો મેળો લાગ્યો ભોળા શિવજી. હો લાલ હૃદયથી માંગીએ જે જીવ આવ્યો આપ પાસે શરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
ભૂલાશે નહીં મારી જનની જનેતા, ભૂલાશે નહીં મારી જનની જનેતા, ભૂલાશે નહીં.
તારો સંગ
મુઝે પ્રાણથી છે પ્યારા, જન્મ જન્મ લો ખોળે અવતારો. સુની હોગી જાતે જાતે તુમને આવાજ તો દી હોગી. ક્યાં છે મારો વિક્રમ? ક્યાં છે મારો વિક્રમ? ક્યાં છે ક્યાં છે મારા બાળકો? બોલાવો છે મારા બાળકો. મા બાપ જ્યારે આપણને છોડીને જવાના હોય ત્યારે એને ખબર પડી જાય કે હવે જાતે જાતે તુમને આવાજ તો દી હોગી. હર વક્ત યહી હૈ ગમ, ઉસ વક્ત કહાં थे हम, જહાં તુમ ચલે ગયે. ચિઠ્ઠી ના કોઈ સંદેશ, જાને વો કૌન सा દેશ જહાં તુમ.